હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો અત્યારે ફરીથી અમે જઈ રહ્યા છીએ અંબાજી ખેરાલુ જે ફરવા માટે સ્પેશિયલ જઈએ, કેમ્પ જોવા માટે. તમને બતાવીએ તો કેટલા પદયાત્રીઓ આજે આઠમના દિવસે ચાલે હેડતા જોઈ અંબાજી ભાદરવી પૂનમના મેળે, એ પણ તમને બતાવીએ. તો અમારા મિત્ર સાથે તમે જોઈએ કહો તો અમારા ગામથી ખેરાલુ લગભગ પચીસ કિલોમીટર થાય. એટલે અત્યારે હાલ જો લાઈવ બાઇક ઉપર છીએ તો ત્યાં હાઈવે ઉપર જઈને તમને પણ બતાવીએ કે આજે આઠમના દિવસે કેટલા કેટલા સંઘ જોઈ અને કેટલા કેટલા કેમ્પ છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો અને કમેન્ટમાં જય અંબે અવશ્ય લખજો. લેડો ભાદરવી પૂનમના મેળે. તો અમે જો આ આવી ગયું ઉમતા હાઈવે આવી ગયું, ઉમતા ગામના બસ સ્ટેન્ડ ઉપર હાઈવે ઉપર પહોંચી જઈએ. તો જો આ ઉમતા હાઈવે ઉપર અંબે અંબે બહુ મસ્ત એવો સેવા કેમ્પ જો ઉમતા ગામના બસ સ્ટેન્ડ. તો અમે આપણે આગળ જઈએ ખેરાલુ તરફ. આ સેવા કેમ્પ જો કાલે કમ્પ્લીટ તૈયાર થઈ જાય. કેમ્પ બારે માસ હોય યાર.
આ લગભગ છેલ્લા સાત વર્ષથી કેમ્પ ચાલુ છે.
બરોબર.
અને પાંચ વર્ષથી તરબૂચનું વિતરણ કરીએ છીએ.
બરોબર.
તરબૂચ, ફૂલવડી અને ચા નાસ્તો અને આરામ.
બરોબર. એટલે કન્ટિન્યુ ચોવીસ કલાક ચાલુ.
હા, ચોવીસ કલાક ચાલુ.
બરોબર. તો સાત આઠ વર્ષથી તમારે કમ્પ્લીટ ચાલુ જ છે પણ
સાત આઠ, હા, સાત વર્ષ થઈ ગયા.
તરબૂચ જ વેચવાનો.
તરબૂચ, ફૂલવડી છે, ચા છે, આરામ કક્ષ છે, દવાઓ છે.
બરોબર. ક્યાં અમદાવાદથી પ્રોપર?
અમે અમદાવાદ વસ્ત્રાલથી આવીએ છીએ. અબજી બાપા લેકવ્યુ સોસાયટીના અમે ટોટલ સભ્યો છીએ અને ગામનો સપોર્ટ છે અમને.
બરોબર બરોબર. તો તમે જોઈ શકો અત્યારે હાલ અંબાજી જતા પદયાત્રીઓ માટે કેટલી કેટલી સેવાઓ થઈ રહી. તો જો આ એક તરબૂચનો વિશાળ સેવા કેમ્પ, તરબૂચ પણ કેટલી ભારે માત્રામાં એ પણ હું તમને બતાવું. લેડો જુઓ
વીસ ટન તરબૂચ.
જો.
લાલ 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 કાપી લો. કાપી કાપી નજીક લઈ.
હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો આજે થઈ જો આઠમ, તો ભાદરવા સુદ આઠમ. તો જો અત્યારે અમે આવી ગયા છીએ ખેરાલુ હાઈવે ઉપર. તો આજે અત્યારે જો અમે આવી ગયા છીએ મોહસી અંબે મિત્ર મંડળ નારાયણપુરાથી, અમદાવાદ નારાયણપુરાથી આવેલા સેવા કેમ્પ એમનો છે. આજે તો મહાપ્રસાદ ચોવીસ કલાક સતત ચાલુ ચાલુ. જો આ બહુ મસ્ત એવું વિશાળ ટેન્ટ છે. તો દરેક શ્રદ્ધાળુઓને ઊંઘવા માટેની સગવડ છે અને મહાપ્રસાદ ચોવીસ કલાક લાઈવ મહાપ્રસાદ અને એના જોડે મિનરલ આરો નો પ્લાન્ટ છે, સ્પેશિયલ પીવા માટે મિનરલ આરો પાણી દરેક પદયાત્રીઓ માટે. તો લેડો આપણે પણ જઈએ મહાપ્રસાદના કેમ્પનો લાભ લેવા માટે.
ખોટા વેમમાં ફરે છે, આ પાસુલી શેર નાસિયા ખોટા સીનમાં ફરે છે. જોડેલા ખોટ જોઈ ના જાય ભાઈઓ મારા એના એ જ છે. જોડેલા ખોટ જોઈ ના જાય ભાઈઓ મારા એના એ જ છે.